બેન, તમારું નામ શું છે?
કાશી.
ચૈતરભાઈના શું થાવ તમે?
બેન.
શું થયું તમારી સાથે આજે?
ઝપાઝપી કરીને પછી મોટા સાહેબે મને મારીને પછી જતા રહ્યા.
એટલે મહિલા પોલીસે માર્યા કે તમને પુરુષ પોલીસે?
પુરુષે.
એટલે કેવા પ્રકારનો માર માર્યો બેન?
આ દીકરાથી આ સાતીના ભાગમાં મારીને પછી. હા, મોટા સાહેબ હતા.
મોટા સાહેબે માર માર્યો.
હા. ને બે લેડીસો હતી.
બે લેડીઝો હતી?
હા.
અને પુરુષ કેટલા પોલીસ હતા?
પુરુષ તો મોટા સાહેબ એક હતા.
મોટા સાહેબ હતા, ત્રણ સ્ટાર વાળા?
હા.
ત્રણ સ્ટાર વાળા. અચ્છા, અત્યારે કેટલી ઈજા થઈ છે તમને? મેં કેટલું વાગ્યું છે બેન?
પગમાં ને છાતીમાં ને શક્કર ખાઈને પછી પડી ગઈ. એના પછી શું થયું તે નહીં ખબર.
ચક્કર ખાઈને
હા, એના પછી કોઈ પડી ગયા તો શું થયું ને એવું બધું કઈ ધ્યાનમાં નહીં જોઈશું જ નહીં. કેટલા ટાઈમ થઈ તારે મને હમણાં હોશ આવ્યું.
એટલે તમારા અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું?
હા, ઘર્ષણ નહીં થયું, ખાલી આમ ઊભા રહેલા ને એટલે.
અચ્છા.
હા.
અચાનક આવીને એમને પકડીને માર માર્યો છે સાહેબ. એમાં, હે? આ બેન છે એમ કરીને પકડીને માર્યો.
કેટલા દિવસ ઘરે હો આવે ને એટલે ઓળખી છે એટલે. હા, રોજે ઘરે આવે એટલે ઓળખી ગયેલા છે ને એટલે મારી મને.
એવું છે?
હા.
બેન પણ સાહેબ હાજર થયા પછી મારવાનો અમે આવતો નહીં ને, હે?
બીજા કોઈને માર માર્યો તમારા સિવાય?
ના.